પોલીસના જણાવ્યા મુજબ પાલ સુડા આવાસમાં રહેતો તેત્રીસ વર્ષીય દીક્ષિત મનહરભાઈ ચૌહાણ અડાજણ પ્રાઇમ આર્કેટમાં રેડીમેડ કપડાની દુકાનમાં નોકરી કરતો હતો ચાર વર્ષ પહેલા સુડા આવાસમાં જ રહેતી દિવ્યા સંતોષ જાધવ સાથે પ્રેમ લગ્ન કર્યા જોકે લગ્નના થોડા સમયમાં જ બંને વચ્ચે ઝઘડાઓ થવા લાગ્યા દીક્ષિતની મોટી બહેન પ્રતીક્ષાએ આક્ષેપ કર્યા છે કે દિવ્યાનું કેવિન પટેલ નામના યુવક સાથે અફેર હતું જેની જાણ દીક્ષિતને થઈ હતી દિવ્યા આ કારણે દીક્ષિત સાથે ઝઘડા કરતી હતી આર્થિક બાબતો માટે પણ દિવ્યા તેને ત્રાસ આપતી હતી દીક્ષિતને પરિવાર સાથે વાત કરવા પણ ન દેતી હતી વીસ જૂને દીક્ષિત અને દિવ્યા વચ્ચે ભારે ઝઘડો થયો હતો દિવ્યાએ તેના પ્રેમી કેવીનને ઘરે બોલાવ્યો બને દીક્ષિત સાથે મારામારી કરી પડોશીઓએ વચ્ચે પડીને દીક્ષિતને બચાવ્યો હતો આ ઘટના બાદ દીક્ષિતે પલસાણા સાસરે રહેતી તેની નાની બહેન મીનાક્ષીને ફોન કરીને હું જીવનથી કંટાળી ગયો છું અને આપઘાત કરી લેવાની વાત કરી હતી એકવીસ જૂને બપોરે તેણે ઘરે પંખા સાથે દુપટ્ટો બાંધીને ફાંસો ખાઈ લીધો હતો પોલીસ મથકમાં મીનાક્ષી તરુણભાઈ ચૌહાણ કરવા છે બે હજાર પચીસ ના રોજ સુડાવાસ ખાતે દીક્ષિતભાઈ નાઓએ આત્મહત્યા કરેલું છે જે બાબતનો પોલીસ સ્ટેશનમાં જાણ થતા ત્વરિત પાલ પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારી પહોંચી ગયા ત્યાં ગળે ફાસ ખાઈ ગયેલ હાલતમાં દીક્ષિતભાઈ ની ડેડ બોડી મળી આવે જે અંગે અકસ્માત મોતનો ગુનો દાખલ કરવામાં આવેલ અકસ્માત અકસ્માત મોતની તપાસ દરમિયાન મરણ જનાર દીક્ષિતભાઈને તેમની પત્ની તરફથી શારીરિક માનસિક ત્રાસ હોવાની વિગતો સપાટી પર આવેલ પ્રાથમિક તપાસમાં તેમજ જનાર દીક્ષિતભાઈની પત્નીને કેવીન પટેલનાઓ સાથે અનૈતિક સંબંધ હોવાના પણ જણાઈ આવેલ અને તેઓ તરફથી દીક્ષિતભાઈને શારીરિક માનસિક ત્રાસ આપવામાં આવતો હતો દીક્ષિતભાઈના મધરને પણ આરોપીઓ તરફથી શારીરિક અને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો એ બધી વિગતો આવતા મરણ જનાર દીક્ષિતભાઈની બહેન મીનાબેન બેન મીનાક્ષી બહેનની ફરિયાદ લઈ ગુનો રજીસ્ટર કરી આરોપીઓ અટક કરવામાં આવેલ છે અને બીજી અગરની તપાસ હજુ પણ ચાલુમાં છે કે દીક્ષિતભાઈ મારો મારવાના આવ્યો તો શું વાત નહીં દીક્ષિતભાઈ ને દિક્ષિતભાઈએ એની પત્નીને એના અનૈતિક સંબંધો બાબતે ઠપકો આપતા પત્ની એ એના પ્રેમી કેવિનને બોલાવી એમ એની સાથે હાથાપાઈ કરેલી એવી હકીકત ધ્યાને આવેલ છે અને તપાસ દરમિયાન બહાર આવેલ છે